હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત એમ જે અને લઈને આવી રહ્યો છું આજે એક સરસ મજાની Comedy movie તમારા માટે. ફિલ્મનું નામ છે ચાર ફેરાનું ચકડોળ, જે તમે થંબનેલ અને ટાઇટલમાં જોઈ લીધું હશે. ફિલ્મના દિગ્દર્શક હતા નિશિત કુમાર બ્રહ્મભટ્ટ, જેમણે સરસ મજાની એક હાસ્ય રજૂ કરતી મૂવી બનાવી હતી અને Comedy movie એટલી બનાવી હતી કે સિનેમાઘરમાં બેથી ત્રણ વીક આરામથી કમાણી કરી ચૂકી હતી. ફિલ્મના કલાકારોમાં સંજય ગોરડિયા, સ્મિત પંડ્યા, ભાવિની ગાંધી, દિશિતા ભટ્ટ, આ બધા નામાંકિત કલાકારો હતા. અને આ કલાકારો હોય એટલે ખરેખર હસવાનું જ હોય ફિલ્મમાં, બીજું કશું હોય જ નહીં. ફિલ્મમાં માત્ર ને માત્ર હાસ્ય અને મનોરંજનથી ભરપૂર બનાવેલી આ ફિલ્મમાંથી ફિલ્મમાં ઘણું આપણને એક શિખામણ રૂપે પણ આપવામાં આવ્યું હતું કે જીવનમાં ક્યારે પણ દેખાડો ના કરવો જોઈએ, જીવનમાં જેટલું છે એટલામાં ખુશ રહેતા શીખવું જોઈએ. આવું આ ફિલ્મમાં આપણને બતાવવામાં આવ્યું છે. જો તમે આ ફિલ્મ જોઈ હશે તો તમને કદાચ ખબર જ હશે કે આ ફિલ્મની સ્ટોરી ક્યાંક ને ક્યાંક હિન્દી બનેલી મૂવી એટલે કે જુદાઈ ફિલ્મ અનિલ કપૂર અને શ્રીદેવીની સેમ કોપી કરવામાં આવી છે, પણ ફિલ્મ તેનાથી થોડી અલગ પણ બનાવવામાં આવી છે. ફિલ્મમાં ઘણી કોમેડી છે, ફિલ્મમાં મજા આવે એવા દ્રશ્યો પણ લીધા છે. અને હા, તમે જો આ ફિલ્મ જોઈ છે તો તમને કેવી લાગી છે એ અમને જરૂર કોમેન્ટ કરીને જણાવજો. અને ના જોઈ હોય તો જોજો પ્લેટફોર્મ ઉપર આ ફિલ્મ હજુ પણ છે, મૂવી જોવા મળશે તમને ત્યાંથી, અને ડાઉનલોડ કરી લેજો જોજો એપ્લિકેશન, અને ત્યાંથી તમે આ મૂવી ફૂલ જોઈ પણ શકો છો. તો ચાલો આપણે થોડીક વાતો કરીએ આ ફિલ્મ વિશે. ત્યાં સુધી તમે ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હા, સબસ્ક્રાઈબ જ કરી દેજો.
ચાર ફેરાનું ચકડોળ. મિડલ ક્લાસ માણસ જ્યારે મોટા સપના જોતો હોય છે અને આજની હાઈફાઈ સોસાયટીની બરાબરી કરવા માટે જ્યારે તે ભાગમ ભાગ કરતો છે, ત્યારે તેના સપનાઓ પૂરા કરવા માટે આ ફિલ્મમાં કેવી ધમાચકડી મચાવવામાં આવે છે અને હાસ્યની જે રમઝટ બોલાવવામાં આવે છે તે આ ફિલ્મમાં તમને બતાવવામાં આવ્યું છે. ચાલો વાત કરીએ ફિલ્મની સ્ટોરી વિશે. ફિલ્મના મુખ્ય કલાકારો એટલે કે આ ફિલ્મમાં પાત્ર ભજવનાર મુકેશ ભંભાણી અને નીતા ભંભાણી, જે બે કલાકારો એવા છે જે આ ફિલ્મમાં તમને ખૂબ જ હસાવવામાં મદદ લાગશે. આ ફિલ્મ સિનેમાઘરમાં પણ ખૂબ જ ચાલી હતી. ફિલ્મ તમે હજુ પણ ના જોઈ હોય તો આજે હું તમને તેને થોડીક ઝલક કહીશ અને ફિલ્મ ક્યાંથી તમને પૂરેપૂરી જોવા મળશે તેની પણ માહિતી હું તમને ત્યાં અહીંથી આપી દઈશ. આ ફિલ્મમાં મુકેશ ભંભાણીના પત્નીનો રોલ નિભાવી રહેલા અને નીતા ભંભાણી જેમનું નામ દર્શાવવામાં આવ્યું છે તે મોટા હંમેશા સપના જોતા હોય છે, સારી એવી પર્સનાલિટીવાળી લાઈફ પોતે જીવવા માગે છે તેવું સાબિત કરવા માટે તે હંમેશા મોટા ખર્ચાઓ કરતા હોય છે અને પોતાના પતિને ઇન્કમ કરતાં પણ વધારે ખર્ચો કરી અને હાઈફાઈ સોસાયટીની પ્રમાણે તે રહેવા માંગતા હોય છે.
ફિલ્મની શરૂઆતમાં જ્યારે મુકેશ ભંભાણી પોતે સ્કૂટર લઈને જ્યારે જતા હોય છે પોતાની ઓફિસે, ત્યારે ટિફિન ભૂલી જતા હોય છે. ત્યારે રસ્તામાં તેમને ટ્રાફિક પોલીસ રોકતી બતાવવામાં આવે છે. ટ્રાફિક પોલીસને તે સમજાવી અને કહે છે કે ભાઈ, હું પરણેલો છું, તું મને હેરાન ના કરીશ. બસ આ વાત સાંભળી ત્યાંના ટ્રાફિક હવલદારો પણ તેમની વાતને સાંભળી અને ત્યાંથી જતો કરી દેવામાં આવે છે. ઓફિસે જાય છે, મિત્રો સાથે વાત કરતા હોય છે. તે જ સમયે તેમની પત્ની નીતા ભંભાણી ઓફિસ ઉપર ટિફિન લઈને આવી જતા હોય છે અને તેમને શાંતિથી જમાડી દેતા હોય છે અને પછી કહેતા હોય છે કે લાવો છસો પચાસ રૂપિયા. વાત સાંભળી મુકેશનું ખાધેલું બધું હજમ થઈ જતું હોય છે અને કહે છે કે આટલું જમવાનું લાવી અને તું પત્ની થઈને છસો પચાસ રૂપિયા મારી પાસે માંગે છે. ત્યારે કહે છે કે અમે કોઈ મામૂલી રિક્ષામાં નથી આવ્યા, અમે કેબમાં આવ્યા છીએ, એસીવાળી કેબમાં આવ્યા છો અને કેબવાળાને છસો પચાસ રૂપિયા બિલ આવ્યું છે ગાડીનું, તો તે ચૂકવવાનું છે. બસ આવી જ ધમાચકડી આ ફિલ્મમાં તમને જોવા મળશે. આ ફિલ્મમાં તમને સામાન્ય માણસ જે બીજાના ઝઘડા જોવામાં ઇન્ટરેસ્ટ રાખતા હોય છે, તેવી જ રીતે આ ફિલ્મમાં પણ મુકેશ ભંભાણી અને નીતા ભંભાણીને પોતાની પોરમાં થતા ઝઘડા જોવામાં રસ હોય છે અને તે બીજાને ત્યાં થતા ઝઘડા જોવામાં તરત જતા રહેતા હોય છે. ઝઘડા જોવામાં જે જે વ્યક્તિના ઘેર જાય છે તે એમનો પરમ મિત્ર જીપી એટલે કે જિગ્નેશ પટેલ અને નીતા ભંભાણીની બહેનપણી એટલે કે કામિનીની ઝઘડો થયેલો હોય છે અને બંને ત્યાં જઈને સલાહ સૂચન કરી અને ઝઘડાને શાંત પાડી દેતા હોય છે. ઘરમાં બેઠા હોય ત્યારે નીતાબેન મુકેશભાઈને કહેતા હોય છે કે આપણે પણ પોરવાળાની જેમ એક કાર લઈ લઈએ. વાત સાંભળી અને મુકેશ ભંભાણી કહેતા છે ચાલો વાંધો નહીં, આપણે કાલે જ કારના શોરૂમમાં જશું અને એક કારની ખરીદી કરીને કાર લઈને આવશું. મુકેશભાઈ પોતાના ફેમિલી સાથે કાર લેવા માટે શોરૂમ ઉપર જાય છે. બધી જ અલગ અલગ કાર જોયા પછી તે એક કાર પસંદ કરી લે છે. કાર પસંદ કર્યા પછી તે કાર લેવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ આપતા હોય છે. ડોક્યુમેન્ટમાં પોતે પગારના ઇન્કમની સ્લીપો આપતા હોય છે. જે સ્લીપ જોઈને શોરૂમના માલિક કહેતા હોય છે કે તમને આ કારની ડિલિવરી નહીં થઈ શકે, કારણ કે તમારી ઇન્કમ ઓછી છે અને આ ગાડીના હપ્તા ભરાશે નહીં તમારાથી, માટે તેમને આ કાર મળશે નહીં. આ વાત સાંભળી નીતાબેન અને મુકેશભાઈ ઘર તરફ રવાના થઈ જતા હોય છે. ફિલ્મમાં નીતાબેનને વિદેશમાં જવાનો બહુ શોખ બતાવવામાં આવે છે કે દિવાળી વેકેશનમાં ક્યાંક ને ક્યાંક ફરવા માટે મુકેશ ભંભાણી તેમને લઈ જાય તે હંમેશા એવી આશા રાખતા હોય છે. એટલા માટે તેઓ હંમેશા ટુરિઝમવાળા ડીલરોને ઘરે બોલાવી અને બહારની ટુરિઝમના પેકેજ વિશે વાત કરતા હોય છે. ત્યારે ખબર પડે છે કે તેમના વિદેશમાં રહેતા એટલે કે યુએસએમાં રહેતા પોતાના કાકા અને કાકી આવવાના છે, તે માટે તેઓ તેમની સ્વાગત કરવા માટે બધી તૈયારી કરવા માંડે છે અને ક્યાંક એવા સપના જોવા માંડતા હોય છે કે તે જ્યારે અહીંથી જશે ત્યારે આપણને કદાચ સાથે લઈ જશે. કાકા કાકીને સરસ લગાડવા માટે તેઓ ઘરમાં સારી એવી સુવિધાઓ પૂરી પાડે છે અને ઘરમાં રોજ નવું ખાવાનું લાવે છે અને તેમને એક દિવસ હોટલમાં પણ જમવા લઈ જતા હોય છે અને અને શોપિંગ કરાવવા લાગતા છે. નીતાબેન આ સપના જોતા હોય છે કે ક્યાંક આપણને તે યુએસએ લઈ જશે અને આવામાં યુએસએના સપનામાં જ મુકેશ ભંભાણીના ખીચામાંથી દોઢ લાખ રૂપિયાનો ખર્ચો તે કરી નાખતા હોય છે. છેલ્લે કાકા કાકી તેમને કંઈ કહેતા નથી અને એકલા જ યુએસએ જતા રહેતા હોય છે અને તે નીતા ભંભાણી અને મુકેશ ભંભાણી પોતાના પોરમાં જ ત્યાંના ત્યાં જ રહી જતા હોય છે.
આ ફિલ્મ ઘણી જગ્યાએ નાના નાના હસાવતા વળાંક લેતી હોય છે, એટલે તમને આ ફિલ્મ જોવાની ઘણી મજા આવશે. પોતાના પોરમાં જ્યારે એક નાનકડો ફંક્શન રાખવામાં આવ્યો છે ત્યારે ચિંટુ નામનો છોકરો જે મુકેશ ભંભાણીનો બતાવે છે તે ઇંગ્લિશ બોલી શકતો નથી ને ત્યારે પોરના લોકો તેના ઉપર હસતા હોય છે. આ જોઈને નીતાબેન તેના ઉપર ખૂબ જ નારાજ થઈ જતા હોય છે અને પોતાના છોકરાને ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણાવીશ તેવો સંકલ્પ કરતા હોય છે અને ઘરે જઈને પોતાના પતિનું ક્રેડિટ કાર્ડ અને બીજા ઘરના કેટલાક દસ્તાવેજોની લોન લઈ અને પોતાના દીકરા માટે ઇન્ટરનેશનલ સ્કૂલની પોતાનું નામ દાખલ કરીને આવતા હોય છે. આ જોઈને મુકેશ ભંભાણી અને નીતાબેન વચ્ચે ખૂબ જ ઝઘડો થઈ જતો હોય છે અને મુકેશભાઈ તેને સમજણ પાડતા બતાવવામાં આવે છે કે આપણે જેટલી કેપેસિટી છે તે પ્રમાણે જ કામ કરવું જોઈએ, લોકોના દેખાડામાં આવીને આપણે દેવું કરવું ના જોઈએ. આ સાંભળીને નીતાબેન પણ તેના પર ગુસ્સે થઈ જતા હોય છે અને બંનેની નાની નાની રકઝકમાં મુકેશભાઈ ઘર છોડીને જતા રહેતા હોય છે. આ ફિલ્મમાં તમને ઘણું સમજણ અને શીખવાનું પણ બતાવવામાં આવી રહ્યું હોય છે. આ ફિલ્મ તમને હાસ્યની સાથે શિખામણો પણ આપતું બતાવવામાં આવી રહ્યું છે કે આ ફિલ્મના ઘણા મોટા મોટા ઉદ્દેશો હોય છે કે લોકોના દેખાડામાં આવીને પોતે પોતાનું ઘર બાર કોઈ દિવસ વેચવું ના જોઈએ, જેટલું છે તેટલામાં હંમેશા ખુશ રહેવું જોઈએ, તેવું આ ફિલ્મમાં મુકેશભાઈ દ્વારા દર્શાવવામાં આવ્યું છે. આ બાજુ મુકેશભાઈ ઘર છોડીને જતા રહ્યા હોય છે એટલે તેના મિત્રો અને પૂરનો સ્ટાફ અને તેના ઓફિસનો સ્ટાફ તેને શોધખોળ ચાલુ કરતા હોય છે. દરેક જગ્યા પર ફોન કરીને પૂછતા હોય છે, પણ ક્યાંય મુકેશભાઈનો પત્તો લાગતો નથી. પણ બીજે જ દિવસે અચાનક જ એક વાન આવે છે અને તેમાં પોલીસની સાથે કોઈ મૃતદેહને લઈને પોરમાં આવતા હોય છે અને ઘડિયાળ અને વીંટીની ઓળખાણ આપી અને કહેતા હોય છે કે કદાચ આ તમારા ખોવાઈ ગયેલા હસબન્ડનો જ મૃતદેહ અમને મળી આવેલ છે. આ જોઈને ત્યાં પોરના લોકો અને નીતા ભંભાણી ખૂબ જ દુઃખી થઈ જતા હોય છે અને તેનો મિત્ર જીપી જે બતાવવામાં તે પણ આઘાતજનક લાગી જતો હોય છે. સાથે આવેલા પોલીસના કહેવા પ્રમાણે તેમનો મૃતદેહમાં મોં જોવાલાયક હોતું નથી, એટલે ઘડિયાળ અને વીંટીના પ્રૂફના આધારે તેમનો જ મૃતદેહ છે તેવું સાબિત કરી આપવામાં આવે છે. અને પછી અંતિમ ક્રિયા પછી મુકેશભાઈનું બારમાનું તિથિ અને બેસણાનો પણ એક કાર્યક્રમ આ ફિલ્મમાં દર્શાવવામાં આવ્યો છે. બારમાની વિધિ ચાલતી હોય છે ત્યારે જ અચાનક જ પોરમાં ત્યાં એક સરસ મજાની લાંબી ગાડી આવી જાય છે અને તે કારમાંથી મુકેશ ભંભાણી ઉતરતા હોય છે. આ મુકેશભાઈને ઉતરતા જોઈ પોરના લોકો અને તેની પત્ની નીતા ભંભાણી અને તેનો દીકરો ચિંટુ અને તેનો મિત્ર જીપી તરત જ આશ્ચર્યચકિત થઈ જતા હોય છે અને મુકેશભાઈ પૂછતા હોય છે કે આ તમે કોના બારમાની વિધિ કરી રહ્યા હતા? ત્યારે તે લોકો પરિવારના સભ્યો તેમને વાત કરતા હોય છે કે આવી રીતના અમારી સાથે ઘટના બની હતી અને પોલીસની વાનમાં તમારો મૃતદેહ આવ્યો હતો, પણ અમે તમને જીવતા જોઈને ખરેખર ખુશ છીએ. તેનો મિત્ર જીપી પણ તેને જોઈને ખૂબ જ ખુશ થતો હોય છે અને રડી પડતા હોય છે બધાય.
આ વાત સાંભળીને મુકેશભાઈ કહેતા હોય છે કે એ ખરેખર એક ચોર હતો જે મારું પાકીટ, પર્સ અને વીંટી ઘડિયાળ લઈને રેલવે સ્ટેશનેથી ભાગી ગયો હોય છે. હું ખરેખર ત્યાં આપઘાત કરવા ગયો હતો, પણ આ ચોર મારું બધું લઈ ગયો અને હું ત્યાંથી બેભાન થઈને પડી ગયો હતો. ત્યારે જ કારમાંથી એક સુંદર છોકરી પણ નીચે ઉતરતી હોય છે અને પૂરના લોકો તેને પણ જોઈ રહ્યા હોય છે. ત્યારે મુકેશભાઈની પત્ની નીતા ભંભાણી તેને પૂછતા હોય છે કે આ કોણ છે? ત્યારે મુકેશભાઈ કહેતા હોય છે કે આજે હું જીવતો છું અને જે મારી લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ ગઈ છે તેના માટે આ જ વ્યક્તિ જવાબદાર છે. આનું નામ સુનીતા છે અને તે મારા પાર્ટનર છે અને પોતાના પરિવાર સાથે સુનીતાની મુલાકાત કરાવતા હોય છે. મુકેશભાઈ કહેતા છે કે સુનીતાને કેન્સર છે અને તે છ જ મહિના જીવવાની છે, તે એટલા માટે તે આપણા ઘરે રહેશે અને મારી સાથે જ રહેશે. તે દિવસે રાતે મુકેશ બ્રહ્માણી પોતાની પત્ની નીતાને કહેતા હોય છે કે સુનીતા છ જ મહિનાની આ જિંદગી જીવવાની છે અને તેને કેન્સર છે અને તેની એક ઓફર છે જે હું તને કહેવા માટે આવ્યો છું. સુનીતાએ કહ્યું છે કે એની પાસે ધન દોલત છે પણ એની સંભાળ રાખનાર કોઈ નથી, એટલે તે મને છ મહિના માટે પોતાની પાસે રાખવા માગે છે અને એના બદલામાં તને દર મહિને પાંચ લાખ રૂપિયા રોકડા આપવાની વાત કરે છે. આ સાંભળી નીતાનું મગજ ખસી જાય છે અને કહે છે કે હું કઈ ફિલ્મની હિરોઈન નથી કે હું મારા પતિને વેચી નાખું. બીજી બાજુ નીતાની બહેનપણી કવિતા તેને સમજાવતી હોય છે કે આ ડીલ કોઈ ખરાબ નથી, દર મહિને તને પાંચ લાખ આવશે તો તારા ધારેલા બધા જ સપનાઓ જે છે તે પૂરા થઈ જશે, તું પણ એક સારી એવી લાઈફસ્ટાઈલ જીવી શકીશ અને છ મહિના માટેની શરત છે તો કબૂલ કરી લેવામાં કોઈ વાંધો નથી. છ મહિના પછી આમે સુનીતા કેન્સરની મરીઝ છે તો કદાચ એક્સપાયર પણ થઈ જશે અને તું આઝાદ થઈ જઈશ. બીજે દિવસે સવારે સુનીતા નીતાને કહેતી હોય છે કે તને મારું પ્રપોઝલ જો મંજૂર હોય તો કોઈ વાંધો નથી, મારા તરફથી કોઈ તમને દબાણ છે નહીં, જો તને મંજૂર હોય તો ઠીક છે, નકર મને કોઈ એ વાતનું દુઃખ નથી. આ બાજુ નીતા કહેતી હોય છે કે સુનીતા, મને તારી ડીલ મંજૂર છે, પણ માત્ર છ મહિના માટે જ મારા પતિ તમને સોંપીશ અને શરત પ્રમાણે તમારે મારા એકાઉન્ટમાં દર મહિને પાંચ લાખ રૂપિયા નાખવાના રહેશે. અને પછી બીજે દિવસે સુનીતા મુકેશને લઈને પોતાના બંગલા તરફ રહેવા જતી રહેતી હોય છે. પણ નીતાને મુકેશ ગયા પછી પોતાના પોરમાં ગમતું નથી હોતી અને આખી રાત તે વિચારતી હોય છે કે ત્યાં શું થતું હોય છે. બસ આ જ વિચારોમાં તે બંગલે પહોંચી જતી હોય છે અને સુનીતા અને મુકેશ નીતાને જોઈને કહેતા હોય છે કે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, જો તમને ત્યાં ના ગમતું હોય તો તમે મારા બંગલે તમારા ફેમિલી સાથે રહેવા આવી જજો, આપણે એક સાથે જ બધા મારા બંગલામાં રહીશું. આ બાજુ નીતાનું સપનું સાકાર થતાં તે બંગલામાં હાઈફાઈ જીવન જીવવા લાગતી હોય છે. ત્યારે પોરના તેના મિત્ર કવિતા અને જીપી જ્યારે તેના બંગલે નીતા ભંભાણીને જોવે છે તો એકદમ જ આશ્ચર્યચકિત થઈ જાય, કારણ કે એની લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ ગઈ હોય છે. એક દિવસ તમામ ફેમિલી પરિવાર જ્યારે મોલમાં ખરીદી કરવા જઈ રહ્યું છે ત્યારે જે સુનીતા છે તેનો કઝિન ભાઈ તેને તે જ મોલમાં મળી જતો હોય છે અને તે નીતાને એમને કહેતો હોય છે કે આની પાછળ હજુ ધ્યાન રાખનારો હું પણ છું, તો તમે ચિંતા કરતા નહીં.
દિવસો જતાં તેનો ભાઈ સુનીતાને લેવા માટે તેના ઘરે આવતો હોય છે અને કહેતો હોય છે કે હવે તારી પાસે સમય ઓછો છે, તો તું મારી સાથે ચાલ અને પરિવાર સાથે રહી અને પોતાના થોડા દિવસો જે બાકી રહ્યા છે તે તેમની સાથે પસાર કર. સુનીતા પણ બધાને મૂકીને જ્યારે યુએસ પોતાના ભાઈ સાથે જવા નીકળતી હોય છે ત્યારે તે નીતાને અને મુકેશને કહેતી હોય છે કે તમારી સાથે જે પણ મને આનંદ થયો છે તે મને હવે આ જીવનમાં કદી પણ ભૂલાશે નહીં. અને નીતા, આ જન્મે મુકેશ તારા હતા, પણ આવતા જન્મે મુકેશ તું મને સોંપી દેજે. આ વાતો સાંભળીને નીતાનું મન ઓગળી જતું હોય છે અને તે પોતાની લાલચમાં આવીને એમ કહેતી હોય છે કે નીતા, તારે આવતા જન્મ સુધી રાહ જોવાની જરૂર નથી, હું આ જ જન્મે તારા અને મુકેશના લગ્ન કરાવી આપું છું અને હું અને હું કોર્ટમાં વકીલને બોલાવીને અમારા લગ્નના ડિવોર્સ પેપર ઉપર હું સાઇન કરી આપું છું અને તમને બંનેને રાજી ખુશીથી લગ્ન જીવન જીવવાની સંમતિ આપીશ તેવી સહી પણ કરી આપું છું. આવું કરવા પાછળ નીતાનો એક જ લાલચ હોય છે કે મુકેશના લગ્ન જો સુનીતા સાથે થઈ જાય તો સુનીતા તો થોડા ટાઈમમાં મૃત્યુ પામવાની છે, પછી સુનીતાની જે પણ જાયદાદ છે, માલ મિલકત છે તે મુકેશની થઈ જશે અને પછી હું અને મુકેશ સાથે રહીશું અને તમામ જાયદાદનો અમે વારસદાર બની જઈશું. બસ આ જ લાલચથી નીતા સુનીતા અને મુકેશના લગ્ન કરાવવાનું નક્કી કરી દે છે અને તેમને પોરમાં લગ્નના માંડવા રોપાય છે અને મુકેશ અને સુનીતાના લગ્નની તૈયારીઓ પણ ચાલુ થઈ જાય છે. સુનીતા અને મુકેશના જ્યારે ગોરબાપા લગ્ન મંડપમાં ફેરા ફેરવતા હોય છે ત્યારે અચાનક જ સુનીતાને દુખાવો ઉપડી જાય છે અને તેને કેન્સરની બીમારીના લીધે તાત્કાલિક જ એને દવાખાનામાં એડમિટ કરી દેવામાં આવે છે, જ્યાં તેનું ઓપરેશન કરવાનું હોય છે. ઓપરેશન વખતે સહી તેના પતિ તરીકે મુકેશ દવાખાનામાં કરતા હોય છે અને જલ્દીથી સાજી થઈ જાય તેવી ડૉક્ટરને પણ પ્રાર્થના કરતા બતાવવામાં આવે છે. થોડાક જ સમયમાં ડૉક્ટર પછી આવે છે અને તે કહેતા હોય છે કે સુનીતાનું ઓપરેશન સક્સેસફુલ રહ્યું છે, તેના શરીરમાં રહેલી કેન્સરની ગાંઠ અમે કાઢી લીધી છે, હવે તેને કોઈ ખતરો છે નહીં. આ વાત સાંભળીને નીતા પણ નાખુશ થઈ જતી હોય છે અને કહેતી હોય છે કે આ તો મૃત્યુ પામવાની હતી, હવે કેવી રીતે બચી ગઈ? મનમાં વિચારતી હોય છે કે મેં કંઈ લગ્ન કરાવીને મોટી ભૂલ તો નથી કરી દીધી ને. આ બાજુ તે દવાખાનામાં બેડ ઉપર જ્યારે સુનીતાને મળવા માટે મુકેશ અને નીતા જતા હોય છે ત્યારે નીતા કહેતી હોય છે કે હવે જો તારા શરીરના ઓપરેશન થઈ ગયું છે અને તારી બીમારીઓ પણ દૂર થઈ ગઈ છે, તો તું હવે નીતા ને એનો મુકેશ પાછો સોંપી દે અને તું તારા રસ્તે યુએસએ જતી રહે. આ વાત સાંભળીને સુનીતા પણ નીતા ઉપર ગુસ્સે થઈ જતી હોય છે અને કહેતી હોય છે કે તે મુકેશને તો ડિવોર્સ આપી દીધેલા છે અને મેં પોરની સાક્ષીએ મુકેશ સાથે હવે લગ્ન કરી લીધા છે, એટલે આજથી તું એની પત્ની નહીં પણ હું એની પત્ની બનીને રહીશ. ચિંટુની મમ્મી તું નહીં પણ ચિંટુની મમ્મી હું બનીને રહીશ.
તારે જે ધન દોલત જોતી હતી તે તમામ મારી મિલકત આજથી હું તને આપી દઈશ, મારો બંગલો અને કાર પણ તને આપી દઈશ અને હું આજથી મુકેશ સાથે પોરમાં રહીશ અને તું તારી મતે મારા રૂપિયે રાજ કરજે અને તું બંગલામાં રહેજે. આ વાત સાંભળીને નીતા રડી પડતી હોય છે અને તે પોતાની ભૂલની માફી માંગતી હોય છે, પણ સુનીતા હવે કોઈ વાતથી માનવા તૈયાર હોતી નથી અને કહેતી હોય છે કે મેં ગોરબાપાની સાક્ષી અને પોરના વડીલોની સાક્ષીએ લગ્ન ચો લગ્નના મંડપમાં ચોરીના ચાર ફેરા ફર્યો છે, તો આજથી હું મુકેશની પત્ની બનીને રહીશ અને તે વકીલને કોર્ટમાં તે ડિવોર્સ પેપર કરી સહી કરી આપેલી છે, એટલે તું આજથી એની પત્ની છું નહીં. નીતાબેન તેમના મિત્ર જીપીને પણ કહેતા હોય છે કે તમે આ બંનેને સમજાવો, પણ જીપી પણ એમ કહેતો છે કે બેન, જ્યારે તમે પૈસાની લાલચમાં આવું બધું કરી ચૂક્યા છો તો હવે હું આ લોકોને કઈ રીતે સમજાવું. બસ આવી જ રીતના ફિલ્મમાં હાસ્યની ધમાચકડી છે, ક્યાંક આવું સસ્પેન્સ પણ જોવા મળશે અને ઘણી ગમ્મત ગુલાલો પણ છે, કંઈક શીખવાનું પણ આ ફિલ્મમાં મળશે. શું તમને લાગે છે, સુનીતા મુકેશને પાછો સોંપી દેશે? શું નીતા મુકેશની પત્ની બનીને રહેશે કે પછી તે બંગલામાં એક મોટી માલકીન બનીને રહેશે? તમને શું લાગે છે? જો તમે આ ફિલ્મ ના જોઈ હોય તો જરૂરથી આનો એન્ડ જોવા માટે આ ફિલ્મને જોજો પ્લેટફોર્મ ઉપર જાઓ, જોજો એપ્લિકેશન ડાઉનલોડ કરો અને હા, ચાર ફેરાનું ચકડોળ આ ફિલ્મ જોજો પ્લેટફોર્મ ઉપર આખું શાંતિથી જુઓ અને મોજ કરો. ફરી મળીશું આવા જ એક નવા ગુજરાતી ફિલ્મના ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને હા, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.